નમસ્કાર દર્શક મિત્રો, બેચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ગોઠડા પંથકમાં ઈદ ઉલ ફિતરની ઉજવણી કરાઈ. સાવલી નગર અને ગોઠડા અને તાલુકામાં ઈદ ઉલ ફિત્રની મુસ્લિમ બિરાદરો દ્વારા ભારે ઉત્સાહ, ઉમંગ અને શાંતિપૂર્ણ તેમજ કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવણી ઈદગાહ ખાતે ઈદની નમાઝ પઢી એકબીજાને ગળે મળીને ઈદની શુભેચ્છા પાઠવી હતી. ઇસ્લામ ધર્મના પાંચ મુખ્ય ફર્ઝ પૈકી એક પવિત્ર રમજાન માસના રોજા રાખીને મુસ્લિમોએ અલ્લાહની બંદગી કરી હતી અને ગતરોજ સંધ્યાની એ ચાંદના દર્શન કરીને ઈદ મનાવી હતી અને વહેલી સવારથી જ તાલુકાના મુસ્લિમ બિરાદરો નવા કપડાં પહેરીને, ખુશ્બુ છાંટીને ઈદગાહો તેમજ મસ્જિદોમાં ઉમટી પડ્યા હતા અને મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની વિશેષ નમાઝ અદા કરીને ઈદની ઉજવણી કરવામાં આવી. સાવલી શહેર તેમજ પંથકના ગોઠડા, જંબુસર, ટુંડાવ, કરચિયા, રાણીયા, પાલડી, લસુંદરા, ડેસર, પાંડુ સહિતના મુસ્લિમ વસ્તીવાળા ગામોમાં પણ મુસ્લિમ બિરાદરોએ ભારે ઉત્સાહ અને કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઈદની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સાવલી ગોઠડા ઈદગાહ મેદાનમાં ભારે કોમી એકલાસના દ્રશ્યો સર્જાયા હતા. ઈદની નમાઝ બાદ કોમી એકતાના દેશની ઉન્નતિ અને સમગ્ર દેશમાં ભાઈચારો જળવાઈ રહે અને ભારત દેશ વિશ્વ ગુરુ બને તે માટે દુઆઓ ખાસ ગુજારવામાં આવી. તાલુકાના તમામ મુસ્લિમ બિરાદરો ઈદની ઉજવણીમાં વ્યસ્ત જણાતા હતા અને ભારે ભક્તિભાવભર્યા વાતાવરણમાં, શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદનું પર્વ સંપન્ન થયું હતું. સાવલી પોલીસે પણ સુંદર બંદોબસ્ત જાળવ્યો હતો. Bureau report Chirag Trivedi, BH TV news.
को ईद उल फितर के मौके पर गोठड़ा की ईदगाह में तमाम मुसलमानों ने मिलकर नमाज ईद अदा की और पूरे हिंदुस्तान और पूरे दुनिया के लिए अमन व शांति की यहाँ दुआएं की गई। खुसूसियत के साथ फ़िलिस्तीन और गाज़ा के लिए ख़ास दुआएं मांगी गई और अल्हम्दुलिल्लाह ये बहुत ही अच्छा दिन हमारे लिए गुज़रा है और हम दुआ करते हैं कि अल्लाह तबारक व तआला आज के दिन के सदक़े पूरे मुल्क हिंदुस्तान में अमन व शांति अता फ़रमाए।